નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આણંદ આવ્યા છે અને કેટલી ખરીદી કરવાની છે. આજે તારીખ પંદર પાંચ બે હજાર પચીસ છે અને આ આણંદનો અમૂલ ડેરી રોડ છે. અહીંયા વિકાસ કાર્ય થઈ રહ્યું છે, આપ જોઈ રહ્યો છો, ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. અને અહીંયા શોપિંગ સેન્ટર છે, ત્યાં સિયારામ્સ શોપ છે, ત્યાં કલ્પેશભાઈ છે, આપણી સાથે જયેશભાઈ, ચિરાગભાઈ અને મનોજભાઈ પણ આવ્યા છે અને એ પણ થોડા કપડાની ખરીદી કરવાના છે અહીંયા. અને જયેશભાઈના ખાસ સ્નેહી કલ્પેશભાઈ અહીંયા છે, એટલે આપણે કલ્પેશભાઈને મળીશું અને આપણી પસંદગીના કપડાં વિશે જણાવીશું અને થોડો એમનો આઈડિયા પણ મેળવીશું અને બધા મિત્રો અહીંયાથી વિવિધ કપડાની ખરીદી કરીશું. કલ્પેશભાઈ છે, આણંદના ખૂબ જ જાણીતા ફોટોગ્રાફર છે અને બધા મિત્રોને જોઈને એ પણ ખુશ થઈ ગયા છે. ઘણા દિવસ પછી એમની મુલાકાત લીધી છે આપણે. બધા મિત્રો વાર્તાલાપ કરી રહ્યા છે અને હવે મિત્રોની અને આપણી જે જરૂરિયાત છે એ પ્રમાણે બ્રાન્ડેડ કંપનીઓની જે પ્રોડક્ટ આપણને બતાવી રહ્યા છે. અને જયેશભાઈને પણ જીન્સની બે પેન્ટ ખરીદવાની છે. આપણે પણ જીન્સની પેન્ટ, નાઇટ ડ્રેસને બધું ખરીદી કરવાની છે. અને આખા શોપની અંદર બધી અલગ અલગ આઈટમ ગોઠવેલી છે, એ બધી જોઈ અને પછી પસંદગીની ચીજ વસ્તુ આપણે શર્ટ, ટી શર્ટ એ બધું જોઈશું અને જે આપણને અનુકૂળ હોય એ ખરીદી કરીશું. એટલે મનોજભાઈ મોબાઈલમાં કંઈ જોઈ રહ્યા છે, ચિરાગભાઈ એમની પસંદગીની ચીજ વસ્તુ શોધી રહ્યા છે અને જયેશભાઈને પેન્ટ જોઈએ છે જીન્સના, એટલે કલ્પેશભાઈ એમને વિવિધ જીન્સના પેન્ટ બતાવી રહ્યા છે.
અને હવે કલ્પેશભાઈ દ્વારા કોલ્ડ ડ્રિંક મંગાવવામાં આવ્યું છે, કારણ કે બધા મિત્રો ઘણા દિવસ પછી આણંદ આવ્યા છે ખેડાથી, એટલે કોલ્ડ ડ્રિંક્સ મંગાવ્યું છે. જયેશભાઈ ખાસ થમ્સઅપ પીવે છે અને મનોજભાઈને ચિરાગભાઈ માટે સ્પ્રાઇટ મંગાવી છે. આપણે કોલ્ડ ડ્રિંક્સ, ઠંડુ પીણું એવું કંઈ પીતા નથી, પરંતુ અન્ય મિત્રો જે છે એ કોલ્ડ ડ્રિંક્સ પીવે છે, એટલે મનોજભાઈ અને ચિરાગભાઈ બંને સ્પ્રાઇટ પી રહ્યા છે. ગરમી પણ જબરજસ્ત છે. અત્યારે વૈશાખ મહિનો ચાલી રહ્યો છે અને બહાર કાળઝાળ ગરમી છે એ આપણે જોયું. અને કપડાની લગભગ ખરીદી આપણે કરી લીધી છે અને હવે એનું પેમેન્ટ પણ આપણે કેશ પેમેન્ટ કરવાનું છે. જયેશભાઈ હજુ પસંદ કરી રહ્યા છે અને હવે એમનું પણ સિલેક્શન થઈ ગયું છે, એટલે એ પણ હવે એની પસંદગીનું પીણું થમ્સઅપ પીશે. બધા જ મિત્રો અત્યારે ખુશાલ છે. બહુ દિવસ પછી બધા મળ્યા છે અહીંયા આગળ. અને ખાસ તો ખરીદી કરવાની હોય ત્યારે આપણે આણંદ કલ્પેશભાઈને મળીએ છીએ. આપ જોઈ રહ્યા છો આણંદ ખાતે સિયારામનો શોરૂમ છે અને કલ્પેશભાઈ બેઠા છે. બિલિંગ થઈ ગયું છે અને પરિવારના એક સ્નેહીજન વડીલ પણ આવ્યા છે, એમનું પણ મેમોરિયલ શૂટ થોડું આપણે કરી લીધું છે. અને હવે આપણે ખેડા તરફ પાછું જવાનું છે, જો કે નડિયાદ પણ થોડી ખરીદી કરવાની છે, એક બેગ ખરીદી કરવાની છે, એટલે એનો પણ આપણે વિડીયો શેર કરીશું. અને અત્યારે મનોજભાઈ, ચિરાગભાઈ અને જયેશભાઈ સિયારામ શોપની બહાર આવી ગયા છે. આણંદ જિલ્લા પંચાયતનું આ શોપિંગ સેન્ટર છે અને એની અંદર આ શોપ છે. અને આ પેલી લેધર જેવી બેગ છે ચિરાગભાઈ પાસે વચ્ચે ઊભા છે, એ બેગ આપણને એક ગિફ્ટ આપવામાં આવે છે. અમુક પર્સન્ટેજ ખરીદી કરો તમે તો એ ગિફ્ટ આપવામાં આવે છે. કલ્પેશભાઈ છે, આવ્યા છે અને બધાને આવજો કહે છે. અને એ પણ કોઈ કામથી બહાર જવાના હતા અને આપણે આ ફોન ગયો એટલે રોકાઈ ગયા હતા. અને હવે એ આપણે નીકળ્યા એટલે એ પણ હવે એમના કામ અર્થે બહાર જઈ રહ્યા છે અને પણ નીચે આવ્યા છે. પાછળ આણંદ જિલ્લા પંચાયત શોપિંગ સેન્ટર છે ને એની અંદર આ સિયારામ શોપ છે અને ત્યાંથી આજે આપણે ખરીદી કરી છે. પાછળ આણંદ અમૂલ ડેરી રોડ છે.
અને ત્યાં નવસર્જન થઈ રહ્યું છે, ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. અને અહીંયા એક કંપની પ્રોડક્ટનું બેનર લગાવ્યું છે. કલ્પેશભાઈ ખૂબ જ આનંદની લાગણી સાથે અત્યારે જઈ રહ્યા છે. હેલો સમર, એ જે એ પણ બ્રાન્ડ કપડાના જ મેન્સવેર ને બધીની કંપની છે અને એનું બેનર પણ સરસ હતું. એટલે આપણે આ સિઝન જે છે ગરમીની સિઝન, કાળઝાળ ગરમીની સિઝન, એટલા માટે એ બેનરનું થોડું શૂટ કર્યું હતું. અને બધા મિત્રો હવે ગોઠવાઈ ગયા છે ને આપણે હવે ખેડા તરફ પરત જવાનું છે. જોકે વચ્ચે નડિયાદ પણ રોકાવાના છે. નડિયાદ એક બેગ, ડોક્યુમેન્ટ્સ બેગ ખરીદી કરવાની છે. અને ચિરાગભાઈ જ હંમેશા ગાડી ડ્રાઈવ કરે છે, ચિરાગભાઈની જ ગાડી છે. અને જયેશભાઈ પણ આવી ગયા છે એમની બેગને એવું લઈને. અને આપણે પણ હવે ગોઠવાઈ ગયા છે આગળ. આપણે થોડું શૂટ કરીશું. પાછળ અમૂલ ડેરી છે, અમૂલ ડેરી આગળ જ આપણે ગાડી આ પાર્ક કરી દીધી હતી. ત્યાંથી ચાલીને સામે શોપિંગ સેન્ટર પર ગયા હતા. આણંદમાંથી આપણે વિદાય થઈ રહ્યા છે. આ દ્વારકાધીશ મંદિર છે ને તિરંગા યાત્રા ચાલી રહી છે. આણંદના રાજકીય આગેવાનો અને દેશભક્તો બધા અહીંયા ભેગા થયા છે ને તિરંગા યાત્રા કાઢવાના છે, એ પણ આપણે જોયું. અને અહીંયા માતાજીનું સરસ મંદિર છે. સામે આણંદનું નવું બસ સ્ટેશન છે. તો મિત્રો, આપણે આણંદ સિયારામ શોપમાં કપડાં ખરીદી કરવા ગયા હતા, એનો વીડિયો શેર કરીએ છીએ. આ સાથે આણંદ અમૂલ ડેરી, અમૂલ ફૂડ લેન્ડનો વીડિયો પણ શેર કર્યો છે. આણંદ રેલવેનો વીડિયો શેર કર્યો છે. આ બધા જ વીડિયો જોતા રહેજો. GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો, GP Series ચેનલના વીડિયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.